ધોરણ આઠ વિજ્ઞાન, ચેપ્ટર સાતમું, વનસ્પતિઓ તેમજ પ્રાણીઓનું સંરક્ષણ, જેમાં આપણે જોશું વન અને વન્યજીવોનું સંરક્ષણ. વનનાબૂદીની અસરો જાણ્યા બાદ પહેલી અને બુજો ચિંતિત હતા. તે પ્રોફેસર અહેમદ પાસે ગયા અને તથા તેઓએ પૂછ્યું કે વન તેમજ વન્ય પ્રાણીઓને કેવી રીતે બચાવી શકાય? તો જીવાવરણના પૃથ્વીનો એ ભાગ છે જેમાં સજીવો વસવાટ કરે છે અથવા જે જીવનને આધાર આપે છે. જૈવ વિવિધતાનો અર્થ એ થાય છે કે પૃથ્વી પર જોવા મળતા વિભિન્ન સજીવો, તેઓની વચ્ચે આંતરસંબંધ, તેઓના પર્યાવરણની સાથેનો સંબંધ. પ્રોફેસર અહેમદે પહેલી બુજો તેમજ તેમના સહાધ્યાયીઓ માટે જૈવાવરણ સુરક્ષિત ક્ષેત્રની મુલાકાત માટેનું આયોજન કર્યું. તેઓ પોતાના માટે પંચમઢી જૈવ સુરક્ષા ક્ષેત્રની પસંદગી કરી. તે જાણતા હતા કે આ ક્ષેત્રની વનસ્પતિઓ, પ્રાણીઓ ઉપરી હિમાલયની શૃંખલા તેમજ નીચાણવાળા પશ્ચિમ ઘાટ વિસ્તારના પ્રાણીઓ અને વનસ્પતિઓને સમાન છે. પ્રોફેસર અહેમદને વિશ્વાસ હતો કે આ ક્ષેત્રની જૈવ વિવિધતા આગવી છે. તેઓએ વન કર્મચારી શ્રી માધવજીને જૈવ વાવરણ સંરક્ષિત ક્ષેત્રમાં વિદ્યાર્થીઓનું માર્ગદર્શન કરવાનો અનુરોધ કર્યો. તેઓએ જણાવ્યું કે જૈવિક મહત્વ ધરાવતા ક્ષેત્રનું સંરક્ષણ એ આપણી રાષ્ટ્રીય પરંપરા છે. માધવજીએ વિદ્યાર્થીઓને સમજાવ્યું કે આપણે વ્યક્તિગત પ્રયત્નો તેમજ સમાજના પ્રયત્નોથી વિશેષ સરકારી સંસ્થાઓ પણ વનસ્પતિ પ્રાણીઓના રક્ષણ માટે કાર્યરત છે. સરકાર તેઓની સુરક્ષા અને સંરક્ષણ હેતુ માટે નિયમ, પદ્ધતિ અને યોજનાઓ બનાવે છે. વન્ય પ્રાણીઓના અભયારણ્ય, રાષ્ટ્રીય ઉદ્યાન, જૈવાવરણ સુરક્ષિત ક્ષેત્ર વગેરે વનસ્પતિ અને પ્રાણીઓ માટે સંરક્ષિત તેમજ સુરક્ષિત ક્ષેત્રો છે. વનસ્પતિઓ અને પ્રાણીઓ તેમના નિવાસ નિવાસે ને સંરક્ષણ માટે તેમને સુરક્ષિત ક્ષેત્ર જાહેર કરવામાં આવે છે, જેને અભયારણ્ય, રાષ્ટ્રીય ઉદ્યાન તેમજ જૈવાવરણ આરક્ષિત વિસ્તાર કહીએ છીએ. વૃક્ષારોપણ, ખેતી, ચરવું, વૃક્ષોની કાપણી, શિકાર, ચામડું પ્રાપ્ત કરવા માટેના શિકાર વગેરેના આ ક્ષેત્રોમાં પ્રતિબંધ હોય છે. હવે અભયારણ્યની વ્યાખ્યા જોઈએ તો એવો વિસ્તાર જ્યાં પ્રાણીઓ અને તેમના નિવાસસ્થાન છે તેમાં કોઈ પણ પ્રકારની ખલેલથી સુરક્ષિત છે, ત્યાં કોઈને કંઈ ખલેલ હોય નહીં. હવે છે રાષ્ટ્રીય ઉદ્યાન. વન્ય પ્રાણીઓ માટે આરક્ષિત ક્ષેત્ર જ્યાં સ્વતંત્ર રૂપે નિવાસ તેમજ પ્રાકૃતિક સંસાધનોનો ઉપયોગ કરી શકે. અભયારણ્યમાં આ કાર્ય ન થઈ શકે પણ રાષ્ટ્રીય ઉદ્યાનમાં થઈ શકે. હવે છે જૈવાવરણ આરક્ષિત વિસ્તાર. વન્ય સજીવો, વનસ્પતિ, પ્રાણીઓ અને તે વિસ્તારના આદિવાસીઓને પારંપરિક રીતે જીવન પર્ય હેતુ માટે વિશાળ સુરક્ષિત જે વિસ્તાર હોય છે તે કયો કહેવાય? જૈવાવરણ આરક્ષિત વિસ્તાર.
હવે જોશું જૈવાવરણ આરક્ષણ વિસ્તાર. પ્રોફેસર અહેમદ તેમજ માધવજીની સાથે વિદ્યાર્થીઓ જૈવ આરક્ષણ વિસ્તારમાં પ્રવેશ કર્યો. માધવજીએ સમજાવ્યું કે જૈવ વિસ્તારના રક્ષણ માટે જૈવ આરક્ષણ વિસ્તાર બનાવવામાં આવ્યા છે. જેમ કે જાણો છો કે જૈવ વિવિધતા કોઈપણ ક્ષેત્રમાં જોવા મળતી બધી વનસ્પતિઓ, પ્રાણીઓ અને સૂક્ષ્મજીવોની વિભિન્ન પ્રજાતિઓ. કોઈપણ ક્ષેત્રના જૈવ આરક્ષિત વિસ્તાર તે ક્ષેત્રની જૈવ વિવિધતા તેમજ સંસ્કૃતિને જાળવી રાખવામાં સહાયક હોય છે. કોઈપણ જૈવાવરણ આરક્ષિત વિસ્તારની અંતર્ગત અન્ય સુરક્ષિત વિસ્તાર પણ હોઈ શકે છે. પંચમઢી જૈવા જૈવાવરણ આરક્ષિત વિસ્તાર સાતપુડા નામનો એક રાષ્ટ્રીય ઉદ્યાન તથા બોરી તેમજ પંચમઢી નામના બે પ્રાણી અભયારણ્ય આવેલા હોય છે.